તો મારા ભાઈઓ, તમે જાણતા હશો, કીર્તિ પટેલ અને વિશુ રાજપૂતનો વિવાદ ઘણા સમયથી ચાલતો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલ 15 લાખ રૂપિયાની ખંડણીમાં તેને ગિરફ્તાર પણ કરવામાં આવી હતી. તો મિત્રો, એવું પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે કે વિશુ રાજપૂતે કંઈક આવું કહ્યું છે. મિત્રો, તમે પણ આ વિડીયો જોઈને તમે ચોંકી જવાના છો. એ પહેલાં મિત્રો, તમે નવા હોય તો તમારા મિત્રો સુધી વિડીયો જરૂર જરૂર પહોંચાડી દેજો અને હા મિત્રો, અમારી ચેનલ લાઇક, કોમેન્ટને ફોલો કરતા જજો. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈને તમે વિશુ રાજપૂત વિશે એક કોમેન્ટ કરતા જજો. મિત્રો, પહેલાં તો તમે ધ્યાનથી વિડીયો જોઈ લો.
અમારી જે મેટર હતી મારી અને કીર્તિબેનની, એમાં જે 15 લાખવાળી મેટર હતી, એમાં જે ભાઈએ મને કીધું હતું એ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી અને એ કોઈક ત્રીજા વ્યક્તિએ મને કીધું હતું અને મને એવું લાગ્યું કે કીર્તિબેને કીધું ને મેં ડાયરેક્ટ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું, તો ડાયરેક્ટ મેં આક્ષેપ નાખી દીધો અને બધું એ જાણવા છતાં મને એવી ખબર પડી છે કે આમાં કીર્તિબેનને કાંઈ વસ્તુની ખબર નથી અને જે 15 લાખનો આરોપ છે એ એકદમ ખોટો છે એમ. તો મારી એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી અને આ મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં મોટી લપ થઈ જાય અને આપણી પાસે 15 લાખ રૂપિયા એમને નથી માંગ્યા.